સુરતમાં હવે યુપીની ગેંગ સક્રિય થઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે માત્ર પચાસ હજાર રૂપિયા માટે યુપીના માફિયાઓની જેમ યુપીવાસીઓએ એક ઈસમ પર જીવલેણ હુમલો કર્યો હતો. જે ઘટનાના વીડિયો વાયરલ થતાં જ ઉધના પોલીસ હરકતમાં આવી હતી અને આ માફિયાગીરી કરનારા છ આરોપીઓને ઝડપી પાડી કાયદાનું ભાન તેને કરાવ્યું છે. Surat police commissioner Anupamsinh Gehlot, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર વન વાબાંગ જામીર, નાયબ police commissioner zone two doctor Kanan Desai તથા ઇન્ચાર્જ મદદનીશ police commissioner C division V M Jadeja દ્વારા હત્યાના પ્રયાસ, હત્યા, ધાડ, લૂંટ, બળાત્કાર, મારામારી જેવા ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપી હોય તે હાલમાં જ ઉધના પોલીસ મથકની હદમાં મહેશ ઉર્ફે રાજા બિહારી પર જીવલેણ હુમલો કરાયો હતો. મહેશ ઉર્ફે રાજા બિહારી આરોપી રાઘવ ઉર્ફે પોલાદ તિવારી પાસેથી પચાસ હજાર રૂપિયા ઉછીના લીધા હતા, જેની ઉઘરાણી માટે રાઘવ સહિતના અને રાજા બિહારી પર ગત છઠ્ઠી જાન્યુઆરીના રોજ ઉધના સોનલ ઇન્ડસ્ટ્રીયલ એક શાકભાજી માર્કેટ પાસે સાગરીતો સાથે મળી જીવલેણ હુમલો કર્યો હતો. જે ગુનામાં આરોપીને ઝડપી પાડવા ઉધના પીઆઈ એસ એન દેસાઈ અને સેકન્ડ પીઆઈ જે એસ જામરેન team P S I H H Z Patel તથા પીએસઆઈ એમ કે ઈસરાણીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે ઉધના પોલીસ મથકમાં નોંધાયેલા હત્યાના પ્રયાસ અને રાયોટિંગના ગુનામાં સંડોવાયેલા યુપીવાસી ગેંગના છ આરોપીઓ અજીત ઉર્ફે ગુડ્ડુ ચંદ્રભાન ચૌધરી, પ્રખર ઉર્ફે બોક્સર સંજય મિશ્રા, રાઘવેન્દ્ર ઉર્ફે પોલાર્ડ બ્રિજેશ તિવારી, શનિ સંતોષ પાંડે, દેવેન્દ્ર ઉર્ફે મેજર બ્રિજેશ તિવારી અને રત્નેશ સિંહ ઉર્ફે ગગન અનિલસિંહ ઠાકુરને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુમાં ઝડપેલા આરોપીઓમાં પ્રખર ઉર્ફે બોક્સ સંજય મિશ્રા ઇવેન્ટ બાઉન્સર હોવાનું તથા શનિ સંતોષ પાંડે ફાઇનાન્સર હોવાનું, તો દેવેન્દ્ર ઉર્ફે મેજર તિવારી અભ્યાસ કરતો હોવાનું સામે આવ્યું છે. તો આ યુપીવાસી ગેંગ સામે પોલીસે કેવા પગલાં લે છે તે જોવું રહ્યું.